વડોદરાના વોર્ડ નંબર આઠમાં યુવા ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ: ખેલભાવના સાથે શિસ્ત અને નેતૃત્વના સંસ્કાર, બે હજાર યુવાનો અને બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. વોર્ડ નંબર આઠના યુવાનો માટે રમતગમતને માત્ર એક મનોરંજન નહીં, પણ શિસ્ત, નેતૃત્વ અને એકતાનો પાયો માનતા સ્વેજલ વ્યાસ અને તેમની ટીમ દ્વારા વોર્ડ નંબર આઠ યુવાનો માટે બોક્સ ક્રિકેટનું ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મેદાનમાં ઘડાયેલા યુવાનો જ સમાજમાં લડાયક, સમજદાર અને સાચા નેતા બની શકે છે એવા દ્રઢ વિશ્વાસ સાથે ટુર્નામેન્ટનો પ્રારંભ સેજલ વ્યાસના માતા પિતાએ દ્વારા આજ રોજ ઉદઘાટન કરવામાં આવ્યું. આ યુવાનો ઉત્સાહ અને સંગઠનની ઉજવણી કરતી ટુર્નામેન્ટની શરૂઆત આજે સાંજે સાડા પાંચ વાગે પાવર પ્લે ટ્રફ, શ્રી હરિ ફાર્મની સામે, સપના વાવેતર પાર્ટીપ્લોટ આગળ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા ખાતે કરવામાં આવી.
અ, વડોદરાના વોર્ડ નંબર આઠ વિસ્તારના બે હજારથી પણ વધારે યુવાનોએ આ ક્રિકેટ વોર્ડ આઠ યુવા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. સંપૂર્ણ વ્યવસ્થા સાથે બોક્સની અંદર પણ બોક્સ મુંબઈ સ્ટાઇલથી, એમાં પણ ઘણા બધા એવા નિયમ છે જેનાથી યુવાનોને આકર્ષિત કરવામાં આવશે. નવી પેઢીના યુવાનો છે, વડોદરા શહેરને બહુ બધા ક્રિકેટરો દેશને આપ્યા છે અને ખાસ અમારા વોર્ડ નંબર આઠમાંથી જ હાર્દિક પંડ્યા જ્યારે ચૂંટાઈને દેશ માટે રમતા હોય ત્યારે આ વિસ્તારના યુવાનો માટે સંપૂર્ણ નિઃશુલ્ક અને સુંદર આયોજન, એમાં અગિયાર હજારથી લઈને તેત્રીસ હજાર સુધીના પણ ઇનામો છે. કેશ પ્રાઇસ દરેક બોલ પર છે અને ખાસ દરેક બે હજાર યુવાનોને ટી શર્ટ પણ આપવામાં આવી છે. કપો પણ એટલા બધા છે, જે હારે એમને પણ ઇનામ છે, જે જીતે એમને પણ ઘણા બધા બમ્પર ઇનામો છે. તો સંપૂર્ણ આયોજન અ, મારા દ્વારા કરવામાં આવ્યું છે, મારી હર હર મહાદેવ ગ્રુપ છે જે એમના તરફથી કરવામાં આવ્યું છે અને આવી જ રીતે સુંદર આયોજન દરેક વોર્ડમાં થાય, સારા પ્રતિષ્ઠિત લોકો પણ આવું આયોજન કરે અને સર્વ લોકોને, જે લોકોએ પણ આમાં મદદ કરી છે, અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. અહીંયા જે યુવાનો છે, એ જેમના પોસ્ટર તમે જોઈ શકો છો ચારે બાજુ, એ લોકોએ પણ દિવસ રાત એક મહિનાથી મહેનત કરી છે. સંગઠન થકી આટલું સુંદર આયોજન થયું છે અને આવનાર પેઢી આ ટુર્નામેન્ટમાંથી કંઈ શીખશે, નવા યુવાનો ઘડાશે અને સ્પોર્ટ્સ પ્રત્યે જેમને અ, ધગશ છે સ્પોર્ટ્સમાં, એ લોકો આગળ વધે એવા એક અમારા પ્રયત્ન છે. અને આમાં જે સંપૂર્ણ જે કોઈ લોકોએ પાર્ટ લીધો છે, બે હજાર યુવાનોને હું આભાર વ્યક્ત કરીશ કે મારા આવા આયોજનની અંદર સાથ સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જે કોઈ લોકોએ, મીડિયા મિત્રોએ પણ આમાં ખૂબ અમને સાથ સહકાર આપ્યો છે, અમે એમનો પર આભાર વ્યક્ત કરીએ છીએ.
કેટલા દિવસનું આયોજન?
આ બાર દિવસનું આયોજન છે. આજથી શરૂઆત થઈ છે. રોજ પાંચથી છ મેચ રમાશે અને રવિવારે સવારથી સાંજ સુધી છે, એટલે રવિવારે પચાસ ટીમો રમશે તેવું એક સુંદર આયોજન છે. અલગ અલગ પાર્ટ, અલગ અલગ લેવલથી અને છેલ્લા એક નવું આકર્ષકનું એ થશે, ફાઇનલ મેચમાં એક નવી સ્ટાઇલ વડોદરામાં પહેલી વાર લાવી રહ્યા છે અને એનું પણ એક સુંદર આયોજન આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનો જોશે.
બોક્સમાં ક્રિકેટરોના ફોટા લગાવવામાં આવે છે, એમાં બોલ લાગે તો પણ ઇનામ છે.
આમાં આકર્ષક ઇનામ છે. દરેક બોલને તમે કેશ પ્રાઇસ ત્રણસો રૂપિયાથી લઈને તેત્રીસ હજાર સુધીના ઇનામ છે. હાર્દિક પંડ્યાના જે પોસ્ટર છે, કટઆઉટ છે, એના પર બોલ ટચ થાય ડાયરેક્ટ તો એમને પાંચ વાર ટચ થાય તો તેત્રીસ હજાર ઇનામ એમને મળશે. અલગ અલગ પ્લેયરને અલગ અલગ ઇનામ છે. ઓગણીસ હજાર છે, અઢાર હજાર છે, પાંચ હજાર છે, છ હજાર છે. સુંદર આયોજન છે અને એ આયોજન પ્રથમવાર કદાચ વડોદરામાં થઈ રહ્યું છે અને સર્વે લોકોએ સાથ સહકાર આપે એમનો પણ અમે આભાર.
આ વિન થાય એને જ છે કે જે રમે બધા?
જે વિન થાય એમને છે, જે રમે એમને છે, જે પાર્ટિસિપન્ટ અહીંયા કર્યું છે, જે આવીને રમશે, દરેક મેચમાં, દરેક ઓવરમાં દરેક લોકો માટે છે. તો સંપૂર્ણ છે. દસ દિવસમાં જે કોઈ પણ અમને રમશે એમને અમે અહીંયા on the spot cash prize આપીશું.